તો કેમ છો? મજામાં દોસ્તો? ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો, આજનો દોસ્તો વીડિયો છે કે દોસ્તો આપણે યુટ્યુબ ચેનલ દોસ્તો કેવી રીતે દોસ્તો બનાવી એ રીતનો આપણે વીડિયો દોસ્તો આપણે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી દોસ્તો શીખવાડવાના છીએ. દોસ્તો, આપણે આ અપડેટની બીજી દોસ્તો બીજી આપણે ચેનલ દોસ્તો નવી બનાવી, એટલે બીજી આપણે એક ચેનલ હતી ટેકનિકલ દોસ્તો, એ આપણે ડિલીટ થઈ ગઈ. એટલે આપણે આ ચેનલની અંદર દોસ્તો ઓલી ચેનલની અંદર દોસ્તો જેવો સપોર્ટ કર્યો એવો સપોર્ટ દોસ્તો આમાં તમારે કરવાનો છે. અને દોસ્તો ઉમ્મીદ કરું છું દોસ્તો આવા વીડિયો દોસ્તો તમને ડેલી દોસ્તો જોવા મળશે દોસ્તો. દોસ્તો અને અમારી ચેનલની અંદર દોસ્તો નવું નવું દોસ્તો શીખવા પણ મળશે દોસ્તો. અને આ આપણી ચેનલની અંદર દોસ્તો જાજો ને જાજો દોસ્તો બને એટલો જાજો સપોર્ટ આપણને કરજો. એટલે દોસ્તો આવા નવા વીડિયો દોસ્તો તમને શીખવામાં દોસ્તો આવતા રહેશે. અને દોસ્તો અમારી ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. દોસ્તો, આપણે હવે વાત કરીએ કે આપણે યુટ્યુબ ચેનલ દોસ્તો કેવી રીતે બનાવીએ દોસ્તો, અને આ બે હજાર પચીસ દોસ્તો અપડેટની બાદ દોસ્તો કેવી રીતનું સેટિંગ દોસ્તો આપણે ક્રોમ બ્રાઉઝર અને દોસ્તો બીજું આ યુટ્યુબની અંદર દોસ્તો નકરી ચેનલ બનાવીને દોસ્તો આપણે મૂકી દઈએ, એટલે એવી રીત નથી કરવાનું. આપણે દોસ્તો ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને પણ આપણે સેટિંગ આવે, સેટિંગની અંદર જઈને દોસ્તો ઘણું બધું દોસ્તો ટાઇટલ જે આપણે વિડીયોની અંદર દોસ્તો ટાઇટલ થંબનેલ જે બી આપણે ડિસ્ક્રિપ્શન આપણે જે બી અંદર લગાડી એ અંદર પણ આપણે સેટ કરવાનું આવે છે. અને એ સેટ કરી પછી દોસ્તો આપણે આપણો ફોન નંબર વેરિફિકેશન કરવું પડે. પછી આપણે આપણો ફેસ આવે એ ફેસનું પણ આપણે આપણે ઈમેલ દ્વારા દોસ્તો આપણને શીખવા અંદર નાખવાનું આવે, એટલે એ પણ આપણે દોસ્તો કોડ આવે, કોડ પછી નાખવાનો, એટલે આપણે કમ્પ્લીટ આપણી આઈડી ચેનલ દોસ્તો બનીને દોસ્તો ક્રોમ બ્રાઉઝરની અંદર દોસ્તો કમ્પ્લીટ થાય દોસ્તો. આપણે એવી રીતનું આપણે સેટિંગ દોસ્તો કેવી રીતની આપણે આપણે ચેનલ દોસ્તો યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી દોસ્તો એવી રીતનું આપણે આ વીડિયો દોસ્તો લઈને આવી ગયા. તો આપણે આ વિડીયોની અંદર દોસ્તો બને એટલો આપણે દોસ્તો લાસ્ટ તક એન્ડ તક દોસ્તો બને રહેના હે. અને દોસ્તો આપણા ચેનલની અંદર દોસ્તો નયા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે આવા નવા દોસ્તો તમને વીડિયો દોસ્તો જોવા મળશે. અને બેલ આઇકન દબાવવા ના ભૂલજો દોસ્તો. તો આપણે દેર નથી કરતા દોસ્તો, આપણે જેવી આપણી ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો. તો ચલો
દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણી ફોનની સ્ક્રીન ઉપર. દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે હવે જવાનું છે આ યુટ્યુબ યુટ્યુબની અંદર. દોસ્તો, આ યુટ્યુબની અંદર દોસ્તો આપણે જવાનું છે. યુટ્યુબની અંદર જઈને દોસ્તો આપણે બધું સેટિંગ થોડુંક અંદર થોડુંક કરવાનું છે. પછી દોસ્તો આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને આપણે સેટિંગ કરવાનું છે દોસ્તો. આપણે આ વીડિયો દોસ્તો ધ્યાનથી દોસ્તો જોજો અને આ વિડીયોની અંદર દોસ્તો બને એટલો દોસ્તો સપોર્ટ દોસ્તો પેલી ચેનલમાં કર્યો એવો પણ આમાં આપણને સપોર્ટ કરજો દોસ્તો. આપણે વારને દોસ્તો લગાડતા આપણે હવે જઈ આપણી આ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી દોસ્તો એમાં આપણે જઈએ તો આપણા યુટ્યુબ ઓપન દોસ્તો થઈ ગયો છે દોસ્તો. આપણે આના યુટ્યુબની અંદર દોસ્તો મેં પહેલેથી થોડું ઘણું સેટિંગ મેં કરીને રાખ્યું છે દોસ્તો. તો દોસ્તો આપણે આવી રીતે તમારી નવી ચેનલ હશે તો આવી રીતે દોસ્તો એમાં નહીં દેખાડે, આ બધું ઓપ્શન દોસ્તો આ બધું નહીં આવે. એટલા માટે દોસ્તો આપણે મેં પહેલેથી બનાવી રાખી એટલે આપણે એ ચેનલ ચાલુ થઈ ગઈ છે, એટલા માટે આ બધું ચિત્ર દોસ્તો વીડિયો આવવા માંડ્યા છે દોસ્તો. અને હવે આપણે જવાનું છે આપણે નીચે દોસ્તો, આ લોગો દેખાડે છે એની ઉપર દોસ્તો મેં દોસ્તો આ લોગોવાળું ટચ કરીને દોસ્તો આ રીતનું ઓપન થઈ જાય દોસ્તો. આવી રીતે ઓપન થઈ ગયું તો દોસ્તો આપણે અહીંયા એની ઉપર અહીંયા ચેનલ દોસ્તો ચેનલ બનાવો દોસ્તો એવું અહીંયા ઓપ્શન લખેલું તમારે આવશે. તો એમાં આપણે જઈને દોસ્તો એમાં ટચ કરીને દોસ્તો પછી આવું પેન્સિલવાળું ઓપ્શન આવે, પેન્સિલવાળું ઓપ્શન ઉપર આપણે ટચ કરવાનું દોસ્તો. આવી ટચ કર્યા બાદ દોસ્તો અહીંયા આપણે જે નામ લખવાનું હોય કે પછી અહીંયા આપણે જે ફોટો આવે એ દોસ્તો લોગો એ દોસ્તો અહીંયા આપણે સેટ કરી દેવાનું છે દોસ્તો. આપણે સેટ આપણી આ યુટ્યુબની અંદર થઈ જાય પછી આપણે જવાનું છે આપણે ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝરની અંદર દોસ્તો. હવે દોસ્તો આપણે આ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈએ એટલે આપણે દોસ્તો બધું સેટિંગ યુટ્યુબનું આમાંથી થશે દોસ્તો. અને દોસ્તો આ યુટ્યુબનો બીજો ભાગ છે આપણે ક્રોમ બ્રાઉઝર, એટલે ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને આપણે સેટિંગ કરશું. આપણે હવે જઈએ ક્રોમ બ્રાઉઝરની અંદર દોસ્તો. દોસ્તો હવે આપણે આમાં ધ્યાનથી જોવું પડશે કેવી રીતે સેટિંગ થાય છે દોસ્તો. તો દોસ્તો આપણે હવે આ પ્રોસેસ બધું આપણે ચાલુ કરી દીધું છે, એટલે હવે આપણે ધ્યાનથી જોજો. તો દોસ્તો આપણે આ ચેનલનો આ લોગો આવી ગયો છે, આ ચેનલનો આપણે આ લોગો છે દોસ્તો. હવે આપણે એ લોગા પર ટચ કરવાનું છે. આ લોગા પર ટચ કર્યું પછી અહીંયા અહીંયા આપણે સેટિંગ લખેલું છે, એ સેટિંગ ઉપર દોસ્તો આપણે ટચ કરવાનું છે દોસ્તો. આવી રીતનું કંઈક આપણે કમ્પ્લીટ ઇન્ટરફેસ દોસ્તો ખોલીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા આ આની પર આપણે ચેનલ સ્ટેટસ અને સુવિધા દોસ્તો એની પર આપણે ટચ કરી દેવાનું છે દોસ્તો.
દોસ્તો, આ રીતનું કંઈક ઇન્ટરફેસ દોસ્તો યુટ્યુબ વાઇસ સ્ટુડિયોની અંદર દોસ્તો ખોલીને કમ્પ્લીટ થયું છે. હવે દોસ્તો, આમાં આપણે કમ્પ્લીટ દોસ્તો અહીંયા આપણું ફોન નંબર કે આપણો ફેસ ફેસ દોસ્તો આમાં નાખવાનું આવે. ફેસ દોસ્તો ઈમેલ દ્વારા આપણે ફેસ કોડ આવે, એ ફેસ કોડ નાખવો પડે. તો હવે આપણે જઈએ પાછા. દોસ્તો, હું તમને બીજી ચેનલનું સેટિંગ તમને દેખાડી દઉં, એટલે તમને અંદાજ આવી જશે દોસ્તો કે કેવી રીતે આપણું સેટિંગ દોસ્તો યુટ્યુબની અંદર કેવી રીતે કરવું. આપણે આ બીજી ચેનલ ઓપન કરી દીધી છે, એટલે એમાં આપણે સેટિંગ કેવી રીતનું છે એ પ્રમાણે તમારે સેટિંગ કરી લેવાનું દોસ્તો. તો આપણે આમાં ટચ કરીને આમાં ગયા દોસ્તો. દોસ્તો, હવે આપણે તમે જોઈ શકો છો આવી રીતનું કમ્પ્લીટ દોસ્તો દેખાડે. દોસ્તો, અહીંયા પહેલાં આપણે અહીંયા ટચ કર્યું દોસ્તો. અહીંયા દોસ્તો આપણે ભારતમાં છે તો અહીંયા લખી જો અહીંયા દોસ્તો જોઈ શકો છો, અહીંયા ભારત લખેલું છે દોસ્તો. અહીંયા કીવર્ડ દોસ્તો નાખી દેવાના છે, જે પાંચ છ નાખવા હોય કીવર્ડ નાખી દેવાના. પછી અહીંયા અહીંયા તીસરું ત્રણ ત્રીજા ઓપ્શન ઉપર વચલેવાળા ઓપ્શન ઉપર દોસ્તો ટચ કરીને દોસ્તો કમ્પ્લીટ કરી દેવાનું છે. પછી આપણે અહીંયા નીચે અહીંયા નીચે દોસ્તો અહીંયા ઓકે સાચો એમાં આપણે કરી દેવાનું છે ટચ કમ્પ્લીટ. અને દોસ્તો, અહીંયા પે આપણે ફોન નંબર હું તમને કહું, ફોન નંબર વેરિફિકેશન કરવાનું આવે અને આપણો ફેસ અને અહીંયા આપણે પાન કાર્ડની બધું નાખવાનું આવે. પછી અહીંયા કમ્પ્લીટ બની દોસ્તો. હવે આપણે ભારતમાં રહેતા હોય તો અહીંયા ભારતીય રૂપી લખવાનું અહીંયા ગોઠવી દેવાનું આવે. પછી આપણે નીચે જઈએ, નીચેની અંદર દોસ્તો ઘણું બધું આ સેટિંગ આવે દોસ્તો. આવી નીચે પણ સેટિંગ આ કરી દેવાનું. પછી હવે પરગાવીએ આપણે જો જે પણ આપણે ઈમેલ દ્વારા આપણે આ ચેનલ બનાવી એ ઈમેલ અહીંયા દોસ્તો કમ્પ્લીટ આવે છે દોસ્તો. અહીંયા ઘણું બધું જો સેટિંગ આ વાઇટી સ્ટુડિયોની અંદર દોસ્તો આવે, એટલે આમાં દોસ્તો તમને ફાવે નહીં તો મારામાં પણ જોઈને તમે કમ્પ્લીટ દોસ્તો તમારું સેટિંગ કરી દીજો.
તો આપણો આ રીતનો વિડીયો થયો હતો કે આપણે યુટ્યુબ ચેનલ દોસ્તો કેવી રીતે બનાવીને દોસ્તો યુટ્યુબ ચેનલની અંદર દોસ્તો કેવી રીતે દોસ્તો કોમ બ્રાઉઝરની અંદર જઈને દોસ્તો સેટિંગ કરવાનું દોસ્તો. તો ઉમ્મીદ કરું છું દોસ્તો આ વિડીયો દોસ્તો તમને પસંદ આવ્યો હોય. દોસ્તો આપણા વિડીયોની દોસ્તો લાઈક સબસ્ક્રાઈબ દોસ્તો જરૂર કરી દેજો દોસ્તો. ઓલી ચેનલ જેવો સપોર્ટ આમાં પણ કરજો દોસ્તો. અને આવા નવા દોસ્તો વિડીયો દોસ્તો ડેલી દોસ્તો તમને જોવા પણ મળશે અને શીખવા પણ મળશે દોસ્તો. અને ઘણા બધા યુટ્યુબર છે દોસ્તો, અને યુટ્યુબ દોસ્તો ચેનલ બનાવવા માટે દોસ્તો પૈસા ઘણા બધા દે છે. અને આપણે આ ચેનલ દોસ્તો આ વિડીયોની અંદર દોસ્તો જોઈને જોઈને આપણે કેવી રીતે ચેનલ બનાવી, કેવી રીતે ચેનલની અંદર દોસ્તો આપણે સેટિંગ કરવું એ બધું દોસ્તો આમાં દોસ્તો અમે શીખવાડી દીધું છે કે દોસ્તો. અને દોસ્તો જે પણ આપણને ખબર ના પડે એ આમાં આપણે ફોન કે દોસ્તો અમને આપણને કમેન્ટ કરે દોસ્તો, અને દોસ્તો મેસેજ કરે કે આપણને આમાં ખબર ન પડી કે આમાં શું બોલવામાં તકલીફ પડી દોસ્તો, એટલે એ આપણને જાણવા મળે કે આ કઈ રીતના આપણને સબસ્ક્રાઈબ શું કહેવા માંગે દોસ્તો, આપણને કમેન્ટ કરે દોસ્તો કે આમાં આપણને ખબર ન પડી દોસ્તો. ઉમ્મીદ કરું છું આ વીડિયો દોસ્તો ગમ્યો હોય છે દોસ્તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજે અને આપણે મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.